મિત્રના જન્મદિવસ માટે દારૂનો જથ્થો લઈ જતા વલસાડના અતુલ હાઈવે પરથી બેને પોલીસે દબોચી પાડ્યા. વલસાડ રૂરલ પોલીસની ટીમ પોલીસ હદમથક વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે વલસાડના અતુલ હાઈવેના અતુલ ફર્સ્ટ ગેટ પાસેથી સુરત તરફ જતી એક ઇકો કારને અટકાવી ચેક કરતા કારમાંથી ચાલીસ નંગ બોટલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા વલસાડ પોલીસને સૂચના આપી હતી, જે સૂચનાના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમ પીઆઈ જીત્યાના નેતૃત્વમાં પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વલસાડ રૂરલ પોલીસની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગ કરી રહી હતી. રૂરલ પોલીસની ટીમને મળેલ બાતમીના આધારે એક કી- ઇકો કારમાં વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશથી કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને કાર ચાલક વલસાડ થઈ સુરત તરફ જવાનો હોવાની બાતમી મળી, ત્યારે વલસાડ રૂરલ પોલીસને આ બાતમી મળી હતી ને એના આધારે વલસાડના અતુલ ફર્સ્ટ ગેટ પાસે બાતમીવાળી કારની વોચ ગોઠવી ઊભા હતા. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા કારને અટકાવી ચેક કરતા કારમાંથી વલસાડ રૂરલ પોલીસની ટીમે ચાલીસ નંગ બોટલ, જેની કિંમત બત્રીસ હજાર છે, ના વિદેશી દારૂનો જથ્થો સાથે જ કાર ચાલક પિન્ટુ અશોક પટેલ અને ઉમેશ મુકેશ હળપતિ, આ બંને અનાવલ નદી ફળિયું, તાલુકો મહુવા, જિલ્લો સુરત ત્યાં રહે છે અને તેમની ધરપકડ કરી. રૂરલ પોલીસે દારૂનો જથ્થો, કાર, મોબાઈલ મળીને એક પોઈન્ટ નેવું લાખનો મુદ્દામાલ કબજે કર્યો. બંને વિરુદ્ધ રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ ગુનો નોંધી દારૂના કેસમાં સંડોવાયેલા ઇસમોને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે. વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપાયેલા પિન્ટુ અશોક પટેલે ફાયર એકેડમી વડોદરાની ટી શર્ટ પહેરી હતી અને સુરત મહાનગરપાલિકામાં નોકરી કરતો હોવાનું જાણવા મળ્યું હતું.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.